નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. લોકસભા ચૂંટણી પૂર્વે હવે આદિવાસી વોટ બેંકને લઈ ભાજપે મોટી કવાયત શરૂ કરી છે. આદિવાસી બાંધવોને સ્પર્શતી પાંચ દિવસની વન સેતુ ચેતના યાત્રાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે નવસારી જિલ્લાના ભીનાર ખાતે આવેલ જાનકીવન ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જાય છે. અસામાજિક તત્વો પણ બેફામ બન્યા છે. રાજ્યની ચાર જગ્યા પર અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવી ઘટના સામે આવી હતી, જ્યારે આજે પણ ભાવનગર અને સુરતમાંથી લુખ્ખા તત્વોનો ત્રાસ સામે આવ્યો છે. દ્વારકામાં છેલ્લા ઘણા સમયથી આરએસપીએલ ઘડી કંપની વિવાદથી ઘેરાયેલી છે, ત્યારે ખેતરોમાં પ્રદૂષણ મામલે આરએસપીએલ ઘડી કંપની વિરુદ્ધ પ્રદૂષણ બોર્ડે કડક કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું એક હજાર ચોરાણું કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પ્રાઇમરી એજ્યુકેશન ફંડના એક હજાર ચોરાણું કરોડના અંદાજપત્રમાં છ્યાસી પોઈન્ટ પંચાવન ટકા એટલે કે નવસો સુડતાળીસ કરોડ રૂપિયા ફક્ત પગાર અને પેન્શન પાછળ જ ખર્ચ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિવિધ કાર્યક્રમો અને પ્રવાસ દરમિયાન ભેટ સોગાદોમાં મળેલ અને તોશાખાનામાં જમા કરાવેલ ચીજવસ્તુઓ પ્રદર્શન અને વેચાણ અર્થે અમદાવાદ જિલ્લાને ફાળવવામાં આવી છે. આ સંદર્ભે અમદાવાદ ખાતે તારીખ અઢાર એક બે હજાર ચોવીસથી વીસ એક બે હજાર ચોવીસ આમ ત્રણ દિવસ દરમિયાન પ્રદર્શન કમ હરાજી કાર્યક્રમ યોજાશે. અયોધ્યામાં રામ મંદિર અને ભગવાન મદ ગજેન્દ્રનું મંદિર અયોધ્યામાં આવેલું છે, જેને અયોધ્યાના રક્ષક તરીકે પણ ઓળખવામાં આવે છે. કહેવાય છે કે આ મંદિરમાં દર્શન કર્યા વિના રામલલ્લાના દર્શન અધૂરા માનવામાં આવે છે. રામલલ્લાની મૂર્તિ રામ મંદિરના પરિસરમાં પહોંચી ગઈ છે. આ મૂર્તિ આજે ગર્ભગૃહમાં રાખવામાં આવશે. રાત્રે ક્રેનની મદદથી રામલલ્લાની મૂર્તિને લાવવામાં આવી હતી. અયોધ્યામાં તારીખ બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરનું ઉદ્ઘાટન થવાનું છે. આ દિવસે મંદિરમાં રામલલ્લાની પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. સોળ જાન્યુઆરીથી મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલાંની વિધિ શરૂ થઈ ગઈ છે. પ્રાણ પ્રતિષ્ઠા પહેલાંની વિધિમાં મુખ્ય યજમાન એક કપલ બન્યું છે. આ યજમાન બનેલું કપલ ડોક્ટર અનિલ મિશ્રા અને તેમની પત્ની ઉષા મિશ્રા છે. ઈરાને કોઈપણ જાતની ઉશ્કેરણી વગર પાકિસ્તાનની એરસ્પેસમાં ઘૂસીને હુમલા કર્યા હતા. આ સ્ટ્રાઇક બાદ હવે પાકિસ્તાન પણ એક્શન મોડમાં આવી ગઈ છે. પાકિસ્તાની media એ દાવો કર્યો છે કે પાકિસ્તાને ઈરાનમાં ઘણા આતંકવાદી ટાર્ગેટ પર હુમલો કર્યો છે. થાઇલેન્ડમાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં ત્રેવીસ લોકોના મોત થયા છે. વિગતો મુજબ રાજધાની બેંકોકથી લગભગ સાઠ માઇલ દૂર સુફાનબુરી પ્રાંતમાં વિસ્ફોટ થયો હતો. અત્યારે રામાયણના દરેક પાત્રો દેશભરમાં છવાયેલા છે, ત્યારે બોક્સ ઓફિસ પર તેજા સજ્જાની ફિલ્મ હનુમાનને લોકો ખૂબ આવકારી રહ્યા છે, કારણ કે આ ફિલ્મ દરરોજ રેકોર્ડ બ્રેક બિઝનેસ કરી રહી છે.
ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની ત્રીજી અને છેલ્લી મેચ ખૂબ જ રોમાંચક રહી હતી, કારણ કે આ મેચ ટાઈ હતી, જેના પગલે સુપર ઓવર રમાડવામાં આવી હતી. સુપર ઓવર પણ ટાઈ થઈ હતી, જેના પગલે બીજી સુપર ઓવર રમાડવામાં આવી હતી. આ બીજી સુપર ઓવરમાં ભારતે અફઘાનિસ્તાનને હરાવ્યું હતું. તો હતા Connect Gujaratના સીજી એક્સપ્રેસ news. વધુ અપડેટ, નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.